નમો દુર્વાર રાગાદિ વૈરિવાર નિવારિણે અર્હતે યોગીનાથાય મહાવીરાય તાઈને. વિક્રમ સંવત બે હજાર પંચાવનની વાત છે. આજથી કેટલા વર્ષ પહેલાં? લગભગ પચીસ વર્ષ પહેલાંની સત્ય ઘટના. માગસર મહિનો, શિયાળાની સિઝન હતી. ગુજરાતમાં તારંગા તીર્થમાં એક પરિવાર યાત્રાર્થે ગયેલ. તારંગા તો બધાએ જોયું જ હશે, દર્શન કર્યા છે ને? તારંગે કયા ભગવાન છે ત્યાં? અજીતનાથ. તારંગે શ્રી અજીતનાથ આબુ ઋષભ જુહાર. કોણે બંધાયું છે દેરાસર? કુમારપાળ મહારાજાએ. એ દેરાસરની કેટલીક વિશેષતાઓમાં એક મહત્વની વિશેષતા કઈ છે? એનું એમાં એનું લાકડું કેવા પ્રકારનું છે? અગ્નિથી બળે નહીં. ધારો કે આગ લાગે તો તરત એ લાકડામાંથી પાણી ઝરવા માંડી જાય, એટલે આગ તરત ઓલવાઈ જાય. બીજી પણ કેટલીય વિશેષતાઓ છે. તો એવા એ તારંગાજી તીર્થમાં એક પરિવાર યાત્રાથી ગયેલ અને એમાં શિયાળાના દિવસો હતા. એમની સાથે બે ત્રણ મહિનાની જ માત્ર ઉંમર એવી નાનકડી એક બાલિકા પણ હતી. અને જરા સવારમાં એને તડકો લાગી ઠંડી દૂર થાય એ માટે ઓસરીમાં કે ઘરની અંદર ચાલીમાં કે ક્યાંક એ બાળકીને નાની ગોટલી બિછાવી એને ઉપર મૂકેલ અને એના મમ્મી એ અંદર કંઈ કામ કરતા હશે. એટલી વારમાં ત્યાં ઝાડ ઉપરથી કોણ આવ્યું હશે? હા, એક વાંદરી આવી અને એણે એ બાળકીને ઉપાડી લીધી. બે ત્રણ મહિનાની બાલિકા હતી, ઉપાડી કરીને ઝાડ ઉપર ચડી ગઈ. અને પછી જ્યારે ઘરના સભ્યોને ખ્યાલ આવ્યો એટલે તો બધા ગભરાઈ ગયા, એકદમ રડારડ થઈ ગઈ. હા, અને એ વખતે જબ કોઈ નહીં આતા મેરે દાદા આતે હૈ. ઘરના જ કોઈક સભ્યે કહ્યું કે હવે રડવાનું બંધ કરો. જયંતિભાઈ એમનું નામ હતું. એમણે સલાહ આપી કે અત્યારે હવે આરતના રડવાથી કાંઈ નહીં વળે, ઉલટું ગભરાઈ જાય, પેલીને કંઈક ફેંકી દે નીચે જોરથી. એના કરતાં બધા જણા રાગપૂર્વક ભાવપૂર્વક નવકાર મહામંત્રની ધૂન ચાલી કરી દો મોટે અવાજે. પછી ઘરના બધા સભ્યોના આજુબાજુમાં બીજા લોકો ભેગા થયા, બધા એ મળી કરીને ઓમ નમો અરિહંતાણામ ઓમ નમો સિદ્ધાણ, એકદમ ભાવપૂર્વક નવકાર મહામંત્રની ધૂન બોલાવી. ચાર પાંચ મિનિટ થઈ ન થઈ ત્યાં પેલી વાંદરી જેવી ગઈ હતી એવી પાછી નીચે બાળકીના લઈને નીચે આવી જાય છે અને જે ગોદડી ઉપર જે રીતે સુવાડી હતી એ જ પોઝિશનમાં એ બાલિકાને હળવેથી મૂકી કરે અને પોતે પાછી ઉપર ચાલી જાય છે.
અને ઉપર બધાએ જોયું, હા, એને એનો ચહેરો પણ એકદમ ઉદાસ થઈ ગયો. એને એને લાગ્યું કે મેં ભૂલ કરી, આ રીતે બાલિકાને ઉઠાવી હતી તે ભૂલ કરી, એમ એકદમ ઉદાસ ચહેરે નીચું જોઈ રહી હતી. તો આ રીતે જીવનમાં કોઈ પણ નાની મોટી તકલીફ આવે ત્યારે, હા, એટલે ખાલી તકલીફ આવે ત્યારે જ ગણવાનું, તો સુખમાં સમરો, દુઃખમાં સમરો, સમરો દિવસ અને રાત, જીવતા સમરો. જીવતા સમરશું ને તો જ મરતા યાદ આવશે. જીવતા સમરો, મરતા સમરો, સમરો સૌ સંઘાત. આવા નવકાર મહામંત્રના પ્રભાવના અનેક દૃષ્ટાંતો વર્તમાન કાળના વિદ્યમાન છે. આપણે રોજ કંઈક ને કંઈક એવા પ્રેરણાદાયક દૃષ્ટાંત શરૂઆતમાં લઈ અને પછી આપણે વ્યાખ્યાનો જે મૂળ વિષય છે એમાં પ્રવેશ કરીશું.